Hello friends, welcome to my channel. આજે આપણે સમોસા કચોરી ભુલાવી દે તેવી નવી મસાલા પૂરી બનાવીશું. આ પૂરી ઝટપટ બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો ચાલો બનાવીએ. એના માટે એક મીડિયમ સાઇઝના બટેકાની છાલ ઉતારી લઈને આ રીતે નાના પીસમાં સમારી લઈએ. બટેકાને બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લઈશું, જેથી બટેકામાં રહેલો એક્સ્ટ્રા સ્ટાર્ચ નીકળી જાય અને આપણો નાસ્તો સરસ બને. આ પ્રોસેસ બહુ જ જરૂરી છે, નહીંતર તમારો નાસ્તો ચીપચીપો બનશે. બટેકાને બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈને સાઈડમાં મૂકીશું. હવે મિક્સર જારમાં બે ડુંગળી લઈને નાના નાના પીસમાં સમારી લઈશું. હવે આમાં છથી સાત લસણની કળી ઉમેરીશું, બે આદુના ટુકડા, બે લીલા મરચાં, એક ચમચી જીરું અને બટેકામાંથી આ રીતે પાણી નિતારીને મિક્સર જારમાં લઈ લઈશું. મિક્સરમાં પહેલાં બેથી ત્રણ વખત પલ્સ મોડ ઉપર ચલાવીશું. ઓન ઓફ ઓન ઓફ કરતાં જઈને પીસી લેવાનું છે અને પછી લો સ્પીડ પર એક મિનિટ જેવું પીસીશું એટલે આ રીતની સરસ પ્યુરી તૈયાર થઈ જશે. પ્યુરી તૈયાર કરતી વખતે બટેકા કે ડુંગળીના સહેજ પણ પીસ ના રહેવા જોઈએ, સરસ પીસી લેવાના છે. હવે આ પ્યુરીને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. પૂરીને ક્રિસ્પી બનાવવા માટે આમાં આપણે ચાર ચમચી જેટલું સોજી ઉમેરીશું, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો, વન ફોર ચમચી હિંગ. પૂરી પચવામાં હળવી રહે એના માટે અડધી ચમચી અજમાને આ રીતે હાથેથી મસળીને ઉમેરી લઈએ. હવે એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ચીલી ફ્લેક્સ ઉમેરવું ટોટલ ઓપ્શનલ છે, તમારે ચીલી ફ્લેક્સની જગ્યાએ થોડું મરચું વધારે ઉમેરી દેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, ત્રણ ચમચી જેટલા સફેદ તલ અને એક ટેબલ સ્પૂન કસૂરી મેથીને આ રીતે હાથેથી મસળીને ઉમેરી લઈશું. કસૂરી મેથીનો ટેસ્ટ પૂરીમાં બહુ જ સરસ આવે છે. હવે આ બધા મસાલાને પ્યુરીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. પૂરીને અંદરથી સોફ્ટ બનાવવા માટે બે ચમચી ઘી ઉમેરી લઈએ અને થોડી કોથમીર ઉમેરી લઈએ. ઘી અને કોથમીરને સારી રીતે મિક્સ કરી લઈએ. આ મિશ્રણમાં આપણે જરૂર પ્રમાણે લોટ ઉમેરીશું. પહેલાં એક વાટકી રોટલીનો લોટ ઉમેરી મિક્સ કરતા જઈશું. બાકી જેમ જરૂર લાગે તેમ લોટ ઉમેરીશું. લાસ્ટમાં હું તમને કહી દઈશ કે મારે કેટલા લોટની જરૂર પડી છે. આમાં આપણે પાણીનો સહેજ પણ ઉપયોગ નથી કરવાનો, પાણી વગર જ સરસ લોટ તૈયાર થઈ જશે. આ લોટને આપણે રોટલીના લોટ કરતાં થોડો કઠણ રાખવાનો છે. બાદમાં જ્યારે આપણે લોટને રેસ્ટ આપીશું ત્યારે સોજીના કારણે લોટ થોડો કઠણ થઈ જશે. હવે પૂરી માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. પૂરી માટેનો લોટ તૈયાર કરવા માટે મારે બે વાટકી લોટની જરૂર પડી છે. હવે લોટની ઉપર થોડું આપણે તેલ લગાવી લઈને લોટને ઢાંકીને દસ મિનિટ જેવો રેસ્ટ આપીશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ પણ સરસ કઠણ થઈ ગયો છે. હવે લોટમાંથી મોટો લુવો તૈયાર કરી પાટલા પર થોડું તેલ લગાવી પાટલા પર લુવાને મૂકી સરસ થીક ગોળ રોટલી વણી લઈશું. રોટલીને પતલી નથી વણવાની, થીક જ રાખવાની છે, જેથી એકો એક પૂરી આપણી સરસ ફૂલાય. બધી પૂરી એક જ સરખી બને એના માટે વાટકીને આ રીતે મૂકી ગોળ પૂરી બનાવી લઈશું. તમે એક એક પૂરી વણીને પણ બનાવી શકો છો. હવે આપણે એક્સ્ટ્રા લોટને હટાવી લઈશું.
મેં પૂરીને આટલી થીક રાખી છે. આ રીતે બધી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે પૂરીને તળી લઈશું. તળવા માટે તો પહેલાં આપણે તેલને સરસ ગરમ કરી લેવાનું છે. પહેલાં તેલમાં થોડોક લોટ નાખીને જોવાનું. લોટ આ રીતે તરત જ ઉપર આવી જાય તેટલું તેલ ગરમ કરવાનું, જેથી આપણી પૂરી સરસ ફૂલાય. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આમાં આપણે પૂરી મૂકી લઈશું અને તરત જ ગેસની ફ્લેમ લો કરી લઈશું, જેથી પૂરી અંદરથી કાચી ન રહે. હવે આ રીતે પૂરી ઉપર ગરમ તેલ નાખતા જઈશું, જેના કારણે પૂરી સરસ ફૂલાવા લાગશે. ફૂલાયેલી પૂરીને આપણે ફેરવતા જઈશું. પૂરીને આપણે લો ફ્લેમ પર જ તળાવા દેવાની છે, જેથી અંદરથી સરસ તળાઈ જાય. બંને બાજુ પૂરી સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે પૂરીને બહાર કાઢી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, બધી પૂરી એકદમ પરફેક્ટ ફૂલાઈ છે. બીજો લોટ તળવા માટે તેલને હાઈ ફ્લેમ પર ગરમ કરી લેવું અને પછી પૂરી ઉમેરવાની અને પૂરી ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ લો કરી લેવી. આ પ્રોસેસ વારંવાર રિપીટ કરતું જવાનું, એટલે તમારી બધી જ પૂરી સરસ ફૂલાશે. મસાલા પૂરી સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. આ પૂરી ચા કે દહીં સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. મસાલા પૂરી ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી બની છે. તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરો અને મને કોમેન્ટ કરીને જણાવો તમને આ રેસીપી કેવી લાગી અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.